નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં ખંભાત નગરપાલિકાની સફાઈ બાબતે નિષ્ક્રિય કામગીરીથી પ્રજામાં રોષ જોવા મળ્યો. ખંભાત દર્દીઓ માટે જીવાદોરી સમાન લાલ દરવાજા પાસે આવેલ જનરલ હોસ્પિટલ તેમજ ત્રણ બત્તી પાસે આવેલ આર્થવ બાળકોની હોસ્પિટલ અને લાલ દરવાજા ખાતે અર્બન હેલ્થ સેન્ટર બહાર જ કચરાના ઢગલા અને અસંખ્ય દુર્ગંધ મારતી ગંદકી જોવા મળી. હાલ સમગ્ર ગુજરાતમાં ચાંદીપુરા નામના ભયાનક વાયરસના કારણે કહેવાય છે કે 52 જેટલા બાળકોનો ભોગ લીધો છે, ત્યારે ખંભાત નગરપાલિકા કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી શહેરના વિસ્તારોમાં તેમજ હોસ્પિટલ વિસ્તારોમાં ઝડપી રાહે સફાઈ અભિયાન કરાવી દવાનો છંટકાવ કરાવે તેવું લોક માંગ ઉઠવા પામી છે.
ત્યારે સ્થાનિક નગરપાલિકા શહેરને સ્વચ્છ બનાવશે, તો હવે જોવાનું કે આવનાર સમયમાં ખંભાત શહેરમાં સ્વચ્છ અભિયાન નગરપાલિકા દ્વારા આદરવામાં આવશે કે ભયાનક રોગની રાહ જોવાશે.
ત્યારે જોવાનું કે
Bureau report, Shailesh Pandya, Khambhat.